આખા ગુજરાતમાં હાલે છે. Gopal Italia ધારાસભ્ય છે, પણ એના એકલાથી કંઈક બદલાઈ નહીં જાય. લોકોએ પોતાનો આત્મા જગાડવો પડશે કે તમારી હારે આટલું બધું ખોટું થઈ રહ્યું છે, તમને સરકાર લૂંટી રહી છે અને તમને ખબર નથી, તમારો આત્મા ક્યારે જાગશે?
નમસ્કાર દોસ્તો, સરકારી હોસ્પિટલે Gopal Italia અચાનક કેમ દોડીને ગયા અને હવે જે રીતે માહિતી સામે આવી રહી છે કે Gopal Italiaએ visavadar vidhansabhaની ક્ષેત્રની અંદર જે સરકારી હોસ્પિટલ આવી રહી છે ત્યાં મુલાકાત કરવા ગયા હતા અને ભ્રષ્ટાચાર સાથે કૌભાંડ જે દવાઓની અંદર થઈ રહ્યું છે, જે મશીનોની અંદર થઈ રહ્યું છે તેનો ઉજાગર કર્યો છે અને એક વીડિયો અત્યારે સોશિયલ મીડિયાની અંદર તેમનો વાયરલ થઈ રહ્યો છે. તે વીડિયો પણ હું તમને બતાવવાનો છું, એટલા માટે આ વીડિયો તમે એન્ડ સુધી જોતા રહેજો. જો વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર એક અત્યારે વિધાનસભા ચર્ચા હોય તો તે વિસાવદરની છે, જે પેટા ચૂંટણીની અંદર Gopal Italia બહુમતીથી જીત મેળવી અને વિસાવદરની અંદર ધારાસભ્ય બન્યા છે અને હવે દિવસે ને દિવસે જે કૌભાંડ થતા હોય છે, જે ભ્રષ્ટાચાર થતો હોય છે તેને દિવસે ને દિવસે હવે તેઓ ઉજાગર કરી રહ્યા છે અને તેમના મીડિયા સમક્ષ રજૂઆત કરતા હોય છે અને વીડિયો અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થતા હોય.
બીજું એક બહુ મહત્વની ગંભીર બાબત મારી સામે આવી છે, જે મેં લખી લીધી છે કે આપણે પીએમજેવાયના કાર્ડ નીકળે છે, પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાના કાર્ડ નીકળે છે. આ કાર્ડની અંદર આ પકડી રાખો તો અત્યાર સુધી એવું હતું કે આ કાર્ડમાં મોટી મોટી સર્જરીઓ, માનો કે શરૂઆત થઈ જ્યારે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાની, આ ગુજરાતનું સૌથી મોટું અબજો રૂપિયાનું કૌભાંડ છે, જે આજે મને અહીંથી જાણ થઈ. હું તો હું શું કરી શકીશ? હું ગુજરાતના મુખ્યમંત્રીને કહીશ કે આરોગ્ય મંત્રીને કહીશ કે આરોગ્ય સચિવને કહીશ, પણ એ જ બધાનો આમાં કટકી આવતી હશે તો એ મારી વાત થોડા સાંભળશે. હું ભલે ધારાસભ્ય હોઉં, જનતાની આંખ ખુલવી જોઈએ, જનતાને પોતાને ખબર હોવી જોઈએ કે તમારા ખિસ્સામાંથી પૈસા કાઢી જાય છે. પીએમજેવાય કાર્ડ જે છે એની શરૂઆત જ્યારે થઈ ત્યારે એ શરૂઆત એટલા માટે થઈ હતી કે જીવનમાં આકસ્મિક કોઈ મોટો ખર્ચો આવી જાય, પાંચ લાખનો ખર્ચો આવી જાય જીવનમાં, અચાનક કોઈ મોટું ઓપરેશન કરાવવું પડે, માણસના ખિસ્સામાં પૈસા ન હોય તો સરકાર એને પાંચ લાખની વેલિડિટી વાળું કાર્ડ આપે. એ કાર્ડ આપે એટલે એ માણસ કોઈ પણ પ્રાઇવેટ દવાખાનામાં જાય અને કાર્ડ એનું કેશ કરાવે, ક્લેમિંગ કરાવે, એટલે એના ખાતામાં એ કાર્ડમાંથી પૈસા કપાઈ જાય, માણસની સર્જરી થઈ જાય. આ એનો મૂળ ઉદ્દેશ હતો. પણ હવે એક બહુ જ મોટું ષડયંત્ર, ભ્રષ્ટાચાર ચાલુ થયો. સરકારે શું નક્કી કર્યું કે હવે પછી તમામ રોગ એ ટુ ઝેડ, તમને શરદી થઈ ગઈ, ઉધરસ થઈ ગઈ, શ્વાસની બીમારી થઈ, તમને કૂતરું કરડી ગયો, તમને ઝાડા થઈ ગયા, તમને તાવ આવ્યો, તમને સામાન્ય ટાંકા લીધા છે, રસોળી થઈ, સામાન્ય એક્સિડન્ટ થઈ ગયું, આ બધી જ બાબતોને ફરજિયાત પીએમજેવાય કાર્ડ એટલે કે પ્રધાનમંત્રી કાર્ડમાં નાખ્યું. એના કારણે શું થાય? આ સરકારી દવાખાનું છે, આ સરકારી દવાખાનું મફતમાં ચાલવું જોઈએ. કૂતરું કરડી જાય તો એ મફત સારવાર હોવી જોઈએ, તાવ આવે તો મફત સારવાર હોવી જોઈએ, તમને ઝાડા ઉલટી થાય તો પણ અહીંયા મફત સારવાર હોવી જોઈએ, તમને કોઈ રસોળી નીકળી છે મફત સારવાર હોવી જોઈએ, એક્સિડન્ટ થયું છે, સામાન્ય એક્સિડન્ટ થયું છે, દસ પાંચ ટાંકા આવે છે તો અહીંયા મફત સારવાર હોવી જોઈએ. પણ હવે કૌભાંડ શું છે કે સરકારી દવાખાનામાં તમે કોઈ પણ એક્સ વાય ઝેડ સામાન્ય ઝાડા ઉલટીની પણ અહીંયા સારવાર કરાવવા આવશો એટલે અહીંયા ફરજિયાત તમારા પીએમ જે વાય જે કાર્ડ છે, પ્રધાનમંત્રી કાર્ડ, એમાંથી એ પૈસા કાપી લેવામાં આવશે. અને આવું આખા ગુજરાતમાં છે. અને સરકારી દવાખાનાના ડોક્ટરોને સરકાર તરફથી ટાર્ગેટ આપવામાં આવ્યો છે કે કોઈ પણ માણસ સરકારી દવાખાનાનું પગથિયું ચડે એટલે એના કાર્ડમાંથી પૈસા કાપી લેવાના. હવે ઝાડા ઉલટીના કેસમાં કાર્ડમાંથી પૈસા કાપી લેશો તો જ્યારે ખરેખર મોટી સર્જરી આવશે, મોટું ઓપરેશન આવશે, ત્યારે શું કરવાનું માણસે? તો મેં ડોક્ટરને પૂછ્યું અહીંયા કે હવે ઝાડા ઉલટીમાં જો પીએમ જેવાય કાર્ડ અહીંયા આપવું પડતું હોય તો આ સરકારી દવાખાનું જ ન કહેવાય, તો તો આ પ્રાઇવેટ દવાખાનું થઈ ગયું. પહેલા એવું હતું કે સામાન્ય રોગ જે છે, મામૂલી રોગ જે છે, ઝાડા ઉલટી, કૂતરું કરડી ગયું, શોર્ટ સર્કિટ થઈ ગયો, આંગળી ફસાઈ ગઈ, કોઈ ગાય ભેંસને માર્યું આપણને, ટ્રેક્ટર વાગી ગયું, તો અહીંયા મફત સારવાર હતી. કોઈ એક પાવલી દેવાની નહીં, દવા મફત, સારવાર મફત, અહીંયા તમે ઇન્ડોર દાખલ થાવ દવાખાનામાં તો મફત. હવે શું થયું? હવે અહીંયા કંઈ પણ કામ હશે તમારે કાર્ડ ફરજિયાત કરાવવું પડશે અને જબરજસ્તીથી કરે છે અને ઉપરથી પ્રેશર કરે છે. સરકારી તંત્ર ટાર્ગેટ આપે છે કે ઝાડા ઉલટીવાળા હોય કે તાવવાળા હોય ફરજિયાત એનું કાર્ડ અહીંયા લખી લેવાનું ને એમાંથી પૈસા કાપી લેવાના. હવે તો તો પ્રાઇવેટ દવાખાનામાં જાઓ ત્રણસો રૂપિયામાં તાવની દવા મળતી હોય, અહીંયા આવો ને સરકારી કાર્ડમાંથી બે હજાર કાપી લેશે. અને એ બધા જ કાપેલા પૈસા ક્યાં જાય છે? પાંચ લાખનું એક કાર્ડ, પાંચ લાખનું બીજું કાર્ડ. હવે અહીંયા અત્યારે હું જ્યારે અહીંયા આવ્યો તો સાહેબે મને એવું કીધું ચોપન લોકોની ઓપીડી થઈ, બરાબર? આજે સાહેબે એવું કીધું ચોપન લોકોને ચેક કર્યા. એ ચોપન લોકોમાંથી માનો કે પચીસ લોકોએ પણ તાવ હોય કે ઝાડા હોય કે ઉલટીની ફરિયાદ કરી હોય તો એ પચીસ લોકોના કાર્ડમાંથી પૈસા કાપી લેશે ફરજિયાત, ઓટીપી માગશે, રજિસ્ટર. આ તો કૌભાંડ થઈ ગયું. તો તો પછી આ સરકારી દવાખાનું જ ન કહેવાય. જો અહીંયા પીએમ જેવાય કાર્ડ આપવું પડતું હોય તો આ સરકારી દવાખાનું કેવી રીતે છે? અને ઝાડા ઉલટીમાં કાર્ડ કાપી લેવાનું ને એના માટે સરકારમાંથી આખા ગુજરાતમાં ટાર્ગેટ આપવામાં આવ્યો છે. સરકારી તંત્ર, સરકારી ડોક્ટરોને પ્રેશરમાં મૂકવામાં આવ્યા છે કે તમે આ નહીં કરો તો આમ કરીશ, તેમ કરીશ, ટાર્ગેટ કેમ પૂરો નથી થતો, કેમ વીસ કાર્ડ, કેમ ત્રીસ કાર્ડ.